શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આવો ભક્તો, અમારી Shree Radha Krishna ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભક્તો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું પુત્રદા એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બેલ આઇકોન બટન પ્રેસ કરી લેજો, જેથી કરી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. હવે આપણે સાંભળીએ પુત્રદા એકાદશીની વ્રત કથા. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન વાસુદેવ લક્ષ્મીપતિ નારાયણની જય. ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટે આપણે એકાદશીના દિવસે ઉપવાસ રાખવો જોઈએ. એકાદશી ઉપવાસ એટલે માત્ર અન્ન ન લેવું એટલું જ નહીં, પણ સમય બચાવીને હરે કૃષ્ણ મહામંત્રનો વધુમાં વધુ જપ કરવો, ભાગવતમ અને ભગવદ્ ગીતાનું વાંચન કરવું, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા અને શ્રી કૃષ્ણની સેવા કરવાના માધ્યમથી તેમની તથા વૈષ્ણવોની નજીક રહેવું. પોષ માસના શુકલ એટલે કે સુદ પક્ષની એકાદશી. એક દિવસ અર્જુને પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, તમે અમને સફલા એકાદશીનો મહાત્મય વિધિ સહિત કહીને કૃતાર્થ કર્યા. હવે તમે પોષ માસના વ્રતના વિશે સમજાવો. એ દિવસ કયા દેવતાનું પૂજન થાય છે તથા તેની વિધિ કઈ છે? આના પર શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા છે. આ વ્રતમાં નારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ. આના પુણ્યથી મનુષ્ય તપસ્વી, વિદ્વાન અને ધનવાન થાય છે. આની એક કથા છે, તે તમે સાંભળો. ભદ્રાવતી નગરીમાં સુકેતુમાન નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે નિસંતાન હતો. તેની પત્નીનું નામ શેવ્યા હતું. તે સદૈવ પુત્રહીન હોવાથી ચિંતિત રહેતી હતી ને પુત્રહીન રાજાના પિતૃઓ રડી રડીને પિંડ લેતા હતા કે આના પછી અમને પિંડ કોણ આપશે? આ રાજાને પણ બંધુ બાંધવ, મંત્રી, મિત્ર, રાજ્ય, હાથી, ઘોડા આદિથી પણ સંતોષ ન હતો. તેનું એકમાત્ર કારણ પુત્રહીન હોવાનું હતું. તે વિચાર કરતો હતો કે મારા મર્યા પછી મને કોણ પિંડ આપશે? પુત્ર વગર પિતૃઓ અને દેવતાઓથી ઋણ મુક્ત થઈ શકાતું નથી. જે ઘરમાં પુત્ર ન હોય ત્યાં સદૈવ અંધકાર રહે છે. એક દિવસ રાજાએ પોતાના શરીરનો ત્યાગ કરવાનો વિચાર કર્યો, પરંતુ વિચાર કર્યો કે આપઘાત કરવો એ મહાપાપ છે. રાજા આ રીતે વિચાર કરીને એક દિવસ છુપાઈને વનમાં ચાલ્યા ગયા. રાજા ઘોડા પર સવાર થઈને વન, પક્ષીઓ અને વૃક્ષોને જોવા લાગ્યા. તેણે વનમાં જોયું કે મૃગ, વાઘ, સુઅર, સિંહ વાનર, સર્પ આદિ ભ્રમણ કરતા હતા. હાથી પોતાના બાળકો અને હાથીણીઓની સાથે ફરતા હતા. રાજાએ વનમાં જોયું કે ક્યાંક શિયાળ કર્કશ શબ્દ કરતા હતા અને ક્યાંક મોર ધ્વનિ કરતા હતા. વનના દ્રશ્યોને જોઈને રાજાને વિચાર કરવામાં બપોર થઈ ગઈ. હવે રાજાને ભૂખ અને તરસ લાગવા લાગી. તે વિચાર કરવા લાગ્યા કે મેં અનેક યજ્ઞો કર્યા છે અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું છે, છતાં પણ મને આ દુઃખ કેમ મળે છે? રાજા તરસના કારણે ખૂબ બેચેન થવા લાગ્યો અને પાણીની તલાશમાં આગળ વધ્યો. થોડો આગળ જવાથી એક સરોવર જોયું. તે સરોવરમાં કમળ ખીલેલા હતા. એ સરોવરમાં સારસ, હંસ, મગરમચ્છ આદિ જળક્રીડા કરતા હતા. એ સરોવરની ચારે બાજુ મુનિઓના આશ્રમ બન્યા હતા. એ સમયે રાજાનું જમણું અંગ ફરકવા લાગ્યું. રાજા પ્રસન્ન થઈને સરોવરના કિનારે બેઠેલા મુનિઓને જોઈને ઘોડા પરથી નીચે ઉતર્યા અને દંડવત કરીને એમની સન્મુખ બેસી ગયા. રાજાને જોઈને મુનીશ્વર બોલ્યા, હે રાજન, અમે તમારાથી ખૂબ પ્રસન્ન છીએ. તમે આ જગ્યાએ કેવી રીતે આવ્યા છો તે કહો. તેથી રાજાએ તેમને પૂછ્યું, હે મુનીશ્વરો, તમે કોણ છો અને અહીં શા માટે પધાર્યા છો? તો મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રની ઈચ્છા કરનારને ઉત્તમ સંતાન આપનારી પુત્રદા એકાદશી છે. અમે લોકો વિશ્વદેવ છીએ અને આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ. પછી રાજા બોલ્યો, હે મુનીશ્વર, મારે કોઈ પણ પુત્ર નથી. જો તમે મારા પર પ્રસન્ન હોય તો એક પુત્રનું વરદાન આપો. મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રદા એકાદશી છે અને તમે એનું વ્રત કરો. ભગવાનની કૃપાથી તમને અવશ્ય જ પુત્ર થશે. મુનિના વચનો અનુસાર રાજાએ એ દિવસ પારાયણ કર્યું અને મુનિઓને પ્રણામ કરીને પોતાના મહેલે પાછા ફર્યા. તે રાત્રિમાં રાણીએ ગર્ભને ધારણ કર્યો અને 9 માસ પછી તેમને ઉત્તમ પુત્ર પેદા થયો. તે રાજકુમાર મોટો થતા અત્યંત વીર, ધનવાન, યશસ્વી અને પ્રજાપાલક થયો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, પુત્રની પ્રાપ્તિના માટે પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જે મનુષ્ય આના મહાત્મયનું શ્રવણ અને પઠન કરે છે તેને પણ પુત્ર પ્રાપ્તિનો યોગ બને છે અને સ્વર્ગ મળે છે. અહીંયા આપણી પુત્રદા એકાદશીની વ્રત કથા પૂર્ણ થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય. વહાલા ભક્તો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.